નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભરૂચ જિલ્લાના જંબુસર અને તાલુકામાં આઝાદીના મહાપર્વની આનબાન શાન સાથે ઉજવણી કરવામાં આવી. ભરૂચ જિલ્લાના જંબુસર અને તાલુકામાં આઝાદીના મહાપર્વની આન બાન શાન સાથે ઉજવણી. જંબુસર તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ નોબાર ગામની આઈટીઆઈ સંસ્થા ખાતે યોજાયો હતો. જંબુસર પ્રાંત અધિકારી એમ બી પટેલના અધ્યક્ષ સ્થાને તિરંગો લહેરાવ્યો. કાર્યક્રમમાં જંબુસર પોલીસ જવાનો, આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ, આઈસીડીએસ તેમજ જંબુસર મામલતદાર કચેરીગણ અને નોબાર ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વતંત્રતા પર્વે જંબુસર તાલુકામાં શ્રેષ્ઠ અને ઉત્તમ કામગીરી કરનાર જંબુસર પોલીસ સ્ટેશનના પીઆઈ પાણી મિયાનું પ્રાંત અધિકારીના હસ્તે પ્રશસ્તિપત્ર આપી સન્માન કરાયું હતું. સાથે પોલીસ જવાનોને શિક્ષણ ક્ષેત્રે પ્રશંસનીય કામગીરી કરનાર શિક્ષક ભાઈઓ અને બહેનોનું તેમજ વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરી સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. જંબુસર નગરપાલિકા દ્વારા કોટ દરવાજા વિસ્તારમાં ધ્વજવંદન કરી બંધારણ રચયિતા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવજીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરવામાં આવ્યા અને જંબુસર પોલીસ સ્ટેશન, ડીવાયએસપી કચેરી, હોમગાર્ડ યુનિટ, જીઆરડી જવાનો, જંબુસર તાલુકા પંચાયત કચેરી, જંબુસર બાળ સંરક્ષણ કચેરી, રિમાન્ડ હોમ, નગરપાલિકા હાઈસ્કૂલ, નવયુગ વિદ્યાલય, એચએસ હાઈસ્કૂલ, સરસ્વતી વિદ્યા મંદિર, જૈન સ્કૂલ, મધુબેન કન્યા વિદ્યાલય વગેરે સ્કૂલો, શાળા, કોલેજમાં ધ્વજ ફરકાવતા જંબુસર નગરમાં દેશભક્તિનો માહોલ સર્જાયો. જંબુસર તાલુકાની વાત કરીએ, તાલુકાના ગામડાઓમાં ધ્વજ ફરકાવી દેશભક્તિ ગીતો અને ડીજેના તાલે વંદે માતરમ, ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા.